નમસ્તે બાળકો, આજે આપણે ધોરણ પાંચ સામાન્ય જ્ઞાનનો પાઠ પાંચમો ભારતના લોકનૃત્ય અને શાસ્ત્રીય નૃત્યો વિશેનો આપણે પરિચય મેળવીએ કે ભારતના અનેક રાજ્યો છે, એ દરેક રાજ્યના પોતાના અલગ અલગ ફેમસ નૃત્ય હોય છે. તો આમાંથી બધા જે ફોટા આપેલા છે એમાંથી કયું નૃત્ય કયા રાજ્યનું છે એ આપણે જોવાનું છે કે આવું નૃત્ય આપણે ભાંગડા કરતા હોય એ નૃત્ય ક્યાંનું છે? તો એ પંજાબનું છે. આવું કથકનું નૃત્ય ક્યાંનું છે? તો એ ઉત્તર પ્રદેશનું છે. મંડો એ ક્યાંનું છે ફેમસ? તો એ ગોવાનું. પછી કોળી નૃત્ય એ મહારાષ્ટ્રનું, કથકલી એ કેરળનું, ભરતનાટ્યમ એ તામિલનાડુનું. પછી આ છે કુચીપુડી નૃત્ય, એ આંધ્રપ્રદેશનું લોકનૃત્ય છે. આ છે બિહુ, એ અસમનું લોકનૃત્ય છે. આ છે નાગા, એ નાગાલેન્ડનું લોકનૃત્ય છે. આ છે મણિપુરી, એ મણિપુરનું લોકનૃત્ય છે. આ છે ઓડિસી, એ ઓડિશાનું લોકનૃત્ય છે. અને આ તમને બધાને ખબર જ છે, આ છે ગરબા, એ આપણા ગુજરાતનું લોકનૃત્ય છે. તો બાળકો, તમારે આ બધા નામ યાદ રાખવાના છે કે કયા રાજ્યનું લોકનૃત્ય કયું છે.